ભાવનગર શહેરના અધેવાડા જૂના ગામ 3 વર્ષથી ભાવનગર શહેરમાં સમાવિષ્ટ થયેલ છે. અધેવાડા ગામમાં છેલ્લા કેટલાક વર્ષથી રહેણાંક તથા ખેતી વિસ્તારમાં વીજળીનો પુરવઠો દિવસમાં વારંવાર જતો રહે છે, તેમજ વીજ પુરવઠો પાવર ડીમ ફૂલ રહ્યા કરે છે. વારંવાર વીજ લાઇટ જવાથી આર્થિક નુકસાન થવા બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વીજ પુરવઠો દિવસમાં વારંવાર જવાને કારણે ઘરના ઇલેક્ટ્રિક વીજ ઉપકરણો બળી જવાથી આર્થિક નુકસાન તેમજ ઉનાળાના દિવસોમાં વારંવાર વીજ પુરવઠો જવાથી ઘણી મુશ્કેલીઓ પડે છે. આ વીજ પુરવઠા જવાને લીધે ઘણા ધંધાર્થીઓ તેમના સામાનનું તેમજ વીજ જવાના લીધે ધંધા બંધ રહેવાના કારણે આર્થિક નુકસાન થાય છે. માનનીય પ્રધાનમંત્રી દ્વારા ગામડાના વિસ્તારમાં 24 કલાક વીજળી માટે જ્યોતિગ્રામ યોજના શરૂ કરવામાં આવી છે. વીજ પુરવઠો જવાના લીધે અમારા અધેવાડા વિસ્તારમાં આપને ફરિયાદ નંબર પર વારંવાર ફરિયાદ કરવામાં આવેલ છે, જે ફરિયાદ અન્વયે કાયમી નિરાકરણ લાવવામાં આજ દિન સુધી આવેલ નથી. શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી 100% પૂર્ણ કરવામાં આવેલ હશે, જેથી અમોને આશા હતી કે અમારો વર્ષો જૂનો પ્રશ્નનું નિરાકરણ આવશે, પરંતુ હજી પણ દિવસમાં વારંવાર વીજ પુરવઠો જતો રહે છે. આ પ્રશ્ન અન્વયે અમો વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત વર્ષોથી કરવામાં આવેલ છે, તેમ છતાં પણ અમારા પ્રશ્ન અન્વયે આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. હવે જો અમારા અધેવાડા વિસ્તારમાં 24 કલાક વીજ પુરવઠો અવિરત જળવાઈ રહે તેમજ ઉક્ત પ્રશ્નનું નિરાકરણ વહેલી તકે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું, જેની ગંભીરતાથી નોંધ લેવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી હતી.